હાય મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજ મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજથી હું બ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. મારું નામ શું છે, હું ક્યાં રહું છું, તમને બધે રાગે રાગે કહીશ, બરાબર? બ્લોગ જોવાનું ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આ મારું પાર્લર છે. પાર્લરની અંદર હું શૂટ કરી રહ્યો છું પહેલો વિડીયો, બરાબર? મારા વિડીયો તમને સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચલો, આપણે હવે શું કામ કરીએ છીએ તમને બતાવીએ, બરાબર? આપણે એક પ્રોજેક્ટ બનાવી છે, તમે જોઈ શકો છો. આપણે એક પ્રોજેક્ટ બનાવી છે, એમાં મિની કટર મશીન બનાવી છે આપણે, બરાબર? એ મશીન આપણે બનાવી દઈશું. તમે જોઈ શકો છો કઈ રીતે બનાવશું એ, બરાબર? હું અહીં બેઠો બેઠો વિડીયો શૂટિંગ કરતો હોઉં છું અને પ્રોજેક્ટ બનાવતો હોઉં છું, બરાબર? પ્રોજેક્ટ હું ખાસા બનાવતો રહું છું. મારા વિડીયો જોવા માટે થઈ બીજી ચેનલ છે, એ પછી તમને ચેનલનું નામ કહીશ, બરાબર? મારે અત્યારે હું તમને રામાપીરના દર્શન કરાવીશ. હું રામાપીરના દર્શન કરવા જઉં છું, બરાબર? આજ બીજ થઈ એટલે બોલો રામાપીર કી જય. ચલો મિત્રો, રામાપીરની બીજ ભરવા.
જય રામાપીર.
ચલો, જય રામ. મિત્રો, આપણું કાશ્મીરની સોસાયટી છે. મસ્ત વ્યૂ આવે છે. અહીંનો રોડ છે. અરે અરે, આગળ આય, આગળ આય. હા, ધીરે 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 ધીરે. એ નોડ્યો, એ નોડ્યો નોડ્યો. વાંધો નહીં. ઓય, ટ્રેક્ટર વાળા જવા જ દેવા.
ચલો પ્રસાદ લેવા. હવે પ્રસાદ લઈ લઈએ, બરાબર. મિત્રો, રામાપીરે દર્શન કરી લીધા છે. હવે આપણે જોગણીમાના દર્શન કરીએ. ચાલો તમને જોગણીમાના દર્શન કરી બતાવું. મિત્રો, જોગણીમાનું મંદિર આવી ગયું છે. આ જોગણીમાના દર્શન કરી લો, બરાબર. જોગણીમાં દીવો છે. જય જોગણીમા. મિત્રો, જોગણીમાના દર્શન કરી લીધા છે, બરાબર. હવે આપણે ચંદુ જોડે જઈએ, આપણે બાઇક જોડે. ચલો, જય રામાપીર. મિત્રો, રમકડાની દુકાન આવી ગઈ છે. અમે છોટે સાહેબ રમકડા માગી રહ્યો છે. શું લેવાનું તારે? હે, શું લેવું હે? લઈ લાલ ફટાફટ. ચલો મિત્રો, રામાપીરના દર્શન કરી લીધા છે. આપણે છોટે ઉત્સાહને જો ઢોલ લીધો છે. એ ઢોલ વગાડો તારે. ચલો આપણે હવે દુકાને જઈએ, બરાબર. તમારે રામાપીરે દર્શન કરવા હોય તો મુબારકપુરની બહાર, ગામની બહાર આવ્યું છે રામાપીરનું મંદિર. અહીંયા આમાં દર બીજ ભરાય છે અને ભોજન લાઈન ચાલુ હોય છે, બરાબર. તમે દર્શન કરવા હોય તો તમે આવી શકો છો. દર બીજે મંદિર સારું છે, બરાબર. એ આમાં છોટે ઉસ્તાદ જવા દે, સાયકલ જવા દે, જો એ રીતે જવા દે, પાછા જવા દે ને. એનું લુક જો કેવું મસ્ત છે, મસ્ત વ્યૂ આવે છે ને. જો કેવું જંગલ છે ને. આપણે જઈશું દુકાને, બરાબર. ચલો અહીંયા જઈને આપણે વાત કરશું. હવે આપણે આવી ગયા છીએ આપણે પાર્લરે, બરાબર. ચલો હવે આપણે બાઇકમાંથી સામાન ઉતારી લઈએ. એનો ઢોલ ને બોલ લાવ્યા હતા વગાડવા માટે. જો કેવો મારો બેટો રાજી થાય છે. વાહ, જપશે નહીં, વગાડ વગાડ કરશે. ચલો આપણે ફટાફટ દુકાન ખોલી દઈએ. લાકડી આ રે માં જોડે. હવે આપણે ફટાફટ દુકાન ખોલી દઈએ, બરાબર. હવે આપણે પ્રોજેક્ટ ઉપર કામ કરવાનું છે, બરાબર. મારું પ્રોજેક્ટ ઉપર આપણે કામ ચાલુ કરી દઈએ હવે, બરાબર. બહુ ટાઈમ લાગી ગયો આપણે, આજે ઉઠ્યા હતા મોડા એટલે, બરાબર. ચલો હું ફટાફટ પ્રોજેક્ટ ઉપર કામ કરું.
હાય મિત્રો, આપણું પ્રોજેક્ટનું કામ અડધું થઈ ગયું છે, બરાબર? એને મોટર લગાવી દીધી છે કમ્પ્લીટ. જો તમે જોઈ શકો છો, જો આ રીતે લગાવી છે મોટર, બરાબર? ને આ રીતે કુલી લગાવી છે, આ રીતે પટ્ટો લગાવી દીધો છે, કમ્પ્લીટ ચાલુ થાય છે. જો તમે, હું આ ચાલુ કરું, જો, બરાબર, મસ્ત રીતે વર્કિંગ કરી રહ્યું છે ને. ચલો હવે આપણે કાલના બ્લોગમાં મળીશું. Thank you. મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને મારા વિડીયો તમને પસંદ આવ્યા તો ચેનલને લાઈક કરજો, શેર કરજો. ચલો હવે કાલે મળીશું.